ખીચડી વઘારું,
નમસ્કાર સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો, અમે લોકો અત્યારે હરમડિયા આશ્રમ પર આવ્યા છીએ અને અત્યારે અહીંયા બપોરનો પ્રસાદ બની રહ્યો છે. આ બાજુ ગીગાભાઈ છે, મુકેશભાઈ છે, ભાભી છે અને બેન શાકનો વઘાર કરી રહ્યા છે.
શાક નહીં ભાઈ, ખીચડી વઘારે, ઘીમાં ખીચડી વઘારે જો,
ખીચડી છે, હાલો ખીચડીની વઘાર થાય છે અને આ બાજુ જો ગરમા ગરમ રોટલા બનીને તૈયાર થાય છે. હાલો, ખીચડીનો વઘાર થાય છે. કઈ ગિરનારી છે બેન?
ઘીમાં ઘીમાં.
ઘીમાં.
હા, બોલ પર બના
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
કઈ ઘટે ને એવી ખીચડી બનવાની છે.
હમ
ઠાકણો આવી ગયો.
હા, ઘડીકમાં આવી તો.
આવી જ જાય સુગંધ પરમારી આવી જાય. હા, આય આવે ઓલું ક્યાં મીઠું.
એ વાહ.
ખીચડી એક વખત ખાવ ને એટલે બીજી વાર બનાવવાનું કયો તમે. હા,
મુકેશભાઈ જોઈજો, ક્યારેક આપણે કાયમ આવે.
હું મગજમારી આપણે યાદ
ઓલું કેવું લાવો.
પાછી બનાવવાનું થાય તો ભૂલાઈ જાય.
હા, તો ધોઈ જ નાખીએ.
બટ બટેટાનું ક્યાં પહોંચ્યું ગીગાભાઈ?
બટેટા બફાઈ ગયા છે
બટેટા કમ્પ્લીટ છે.
હા, અને ક્યાંથી આવ્યા છે બટેટા?
ઇઝરાયલ થી. ભૂલી ન જતા પાછા, આડાવડું થઈ જાય.
હે, ક્યાંથી આવ્યા છે બટેટા?
ઓર્ગોનિક.
જો ગામડાની અખંડ મોજ છે, આમ લીલો.
સીધે સીધું કાંઈ લપ ખાચરવાની નહીં,
હા, કાંઈ નહીં, કાંઈ નહીં. જો હા, કાંઈ દેશી જ્યારે જરૂર હોય ત્યારે ઉતારી આવવાનો.
દેશી
નો બાટલો જોઈએ નો કાંઈ મગજ મારી.
મરચા છે.
વાવી દેવો જોઈએ લીમડો.
હા
હે, વાવી દીધો છે અમે કુડામાં,
લીમડો વાવી દેવો જોઈએ. એવું છે.
પણ હવે આ ધવાડો ન ગમે ભાઈ, આ ધવાડો ન ગમે ને ભાઈ.
ખાલી ઓમ જ ઉતરવાનું. હે,
ગેસ ચાલુ કરો, ગેસ ચૂલી. આ ધવાડો લાગે.
ધુવાડો ન ગમે એમ, ધુવાડો ન ગમે દસ બાય દસ ની ખોલકી મૂંઝાઈ રહી એનું હું કા.
હવે આપણે હવે આપણે
અને આ જો આમ ખુલ્લામાં કેવા આમ લેયર કરીએ
કુદરતી
તો નહીં લીપવું કે નહીં હાવેણી મારવી કે નહીં પોતું કરવું, કાંઈ મગજ મારી.
આમાં
ટાઈમ કેટલો બચી જાય?
હે, કાંઈ મગજ મારી.
ટાઈમ કેટલો બચી જાય?
તો તો કીધું હતું ને વાંથી આપણે ક્યાંથી લાદી આવતી હતી ઈ ને ઓલો એવો પથ્થર કી અમારે આ આ નેટ ને આ દેશી હે ને ઈ બરોબર.
આમાં કોઈ દી કઈ બીમાર પડવાનો ચાન્સ ન રહે. બે વર્ષ પાંચ વર્ષ આયુષ્ય વધી જાય માણાની, અહીંયા હાજા થઈ જાય.
બીમાર હું બીમાર હોય તો અહીંયા પાંચ દી રહીએ એટલે આ ખાઈને આમ ઠેકડા મારવા માંડે, ઠેકડા મારવા માંડે ને બીમાર.
નરસિંહભાઈ કહેતા હશે કે મારે કેદી અહીંયા જવાનો
ઓ
હા
વારો આવશે.
હા હો, જઈશું બાપા. હા, તમે શું ન્યા કરો છો?
રખોલું હે.
તાપવા બેઠા ટાઈટ ભાઈ છે ને.
અહીંયા ખીચડી છે.
જસુક બાપાની ટાઈટ હોય છે.
આપણે અહીં બહુ ઠંડી પડે હો અત્યારે,
હમ
અહીં બહુ ઠંડી પડે.
શું કરો છો
આ ઠંડીમાં બટેટા બફાઈ ગયા, બોલો.
તમે? ઊભા થઈ જાઓ બેન, હું કરી નાખું.
ઓહો, હા આવ્યો હતો ને હમણાં કેતા હતા ને બાજરા ઉપર માખણ લગાડવા
માખણ નો પિંડો, વાહ, માખણ નો પિંડો લીધો.
અમે જીવીને તમારા કામ કરવું પડે, ન ભેગું થાય, એમને દુઃખ લાગે.
માટે. વહુ પણ એવા સીડા છે ને, પોરહાવી પોરહાવીને મીઠું મીઠું બોલી બોલીને
મૂકી દો.
માખણ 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 નો પિંડો, માખણ નો પિંડો, એ માખણ નો લીધો પિંડો.
કામ કઢાઈ લે, કામ કઢાઈ લે.
એ કઈ
બેન તમારે નથી કરવું એમ. પાછી લેટેસ્ટ વહુ બેન કઈને બોલાવે આપણને થોડી.
બે રાખે, માખણ રાખે ને મીઠું રાખે, જ્યાં જ્યાં જરૂર પડે ને માર દે.
હમ તો પછી એમ જ હોય
વાહ, હા, જ્યાં જેની જરૂર પડે.
તો.
ફોન થઈ ગયો ચાલુ કમ્પ્લીટ બધું. બેન તમે રહેવા દો, અમે કરી લેશું.
એવું ઘડીએ ઘડીએ કીએ ખરા.
હાલો ઊભા થઈ જાઓ, હાલો હાલો.
એક જ બટે એક જ બટેટો મોર
હા, હમણાં ઊભા થઈ જાવ એક બટેટો. હવે તો ઊભા થઈ ચાલે ને.
એ તો મારો વાઘ છે, એ તમારો વાઘ છે. તમારે કેવું પડે ને કે આવો
કેવાનું હોય,
હાચી માગ્યા વગર તો માઈ નો આપે.
બટાટાનો ટાઈમ.
જેને કામ કરવું હોય એ ગમે ત્યાંથી બેસી જાય ગોતીને.
મને નથી ખબર, નકર તો હું તમને અડવાઈ ન દઉં.
વાત જ એ છે કે ધ્યાન ન હોય, ધ્યાન જ આપણું ન હોય.
ઓહો હો, આ કામમાં જ કેમ ધ્યાન નહીં દેતા આવતું હોય?
કામમાં જ ધ્યાન હોતું એટલે જ ને.
લેટેસ્ટ વહુ લઈ આવ્યા છે ને. હા, એટલે
રાખજો એક મિનિટ.
હા બોલો. હું
અમાર અમારા છોકરા, અમારી વહુ ને હું અમારી દીકરીઓને કઈ કામ કરતા નહીં આવડે, રાંધતાય નહીં આવડે અને ઘરનું કામ નહીં આવડે.
ને જમીન હે તો હા, તો કે જમીનમાં કામ નહીં કરે, જગ્યા તો હે, જગ્યા જોઈએ તો કામ નહીં કરે.
હા, ખબર પડે કે આ ઘરે વહુ આવી ગઈ છે.
અમારે એવું કઈ ન હોય. હા જયસુખ બાપા, જયસુખ બાપા તમને એવું લાગે છે?
ટૂંકમાં એવું ઓલું થાય તો પછી ના જરાય નહીં.
તો જયસુખ બાપા મારા પક્ષમાં ઉભા રહી ગયા, હવે પૂરું, હવે કોઈનું નહીં હાલે. હાલો હવે આ શું બનાવવાનું છે?
પણ હવે તમે વીઆઈપી ગોઈતા તો પછી શું કરવું પડે?
બટેટા, લસણવાળા બટેટાનું શાક અને વઘારેલી મસાલાવાળી ખીચડી, બાજરાના રોટલા.
આ હમ
તમારે જાઓ જલાલ્યું જ છે તો પૂછવાનું હોય, થાળીમાં હોય તો ખાઈ લેવાય.
ઓ
એ તો અમારે બનાવવાનું જ હોય,
તૈયાર ખાવાનું હે, કઈ કામ કરવાનું તો આમ ખપડે.
તૈયાર થાળીએ જમવા
હાલો
એ તો વાત છે, તમારે જલસા જ છે અમારા રાજમાં.
વાળાને પૂછાય નહીં શું આવશે, સારું જ આવે છે.
જસો વરસામેણ ને મૂકવા શેકાતો જવામાં એક એક બધી હારો
જોવો જોઈએ,
એ છેલ્લે ભઠ્ઠામાં શેકી નાખશે.
આ બત્રી વાટકે ભોજન હે, જોવો જોઈએ કઈ ઘટ
શેકેલા ખાવા.
મરસાના કારીગર છે આ અમારા જયસુખ બાપા. હા
કા બત્રી વાટકે અહીં ભોજન હે, એક સુલે રોટલા, ખીચડી, બટેટા.
અને પરિવાર કેવડો મોટો સંયુક્ત.
એમાં તો હવે આ હિસાબ જ નથી થાય. ઈ તો હવે ઈ હિસાબ નથી થાય એમ પરિવારમાં તો.
વાર લાગે આમાં ધાણા લસણ.
રાહો દલાલી છે જ ને અમારા રાજમાં, એમ તો વાત છે સાહેબ,
ઓ જાહો જલાલી એટલે આવી તો
કોઈ જ નથી, જલ્પાબેન જેવી કોઈ જ નથી.
દુનિયામાં કોઈ નહીં.
હા હા હા, મારે ને મારે જો ઘર ઓલું કેવું, ઘરમાં ઘર, ફળિયામાં નળ,
તો
હા,
છોકરા,
એ શીખી ગયા હવે તમારે મારે માખણ નો પિંડો હે ને લઈ નહીં કે ઉનો ઉનો રોટલો ને
ઘટતું જ નથી કઈ. હા, ઘડીક
એ તમ
માથે હે ને ચટણી,
જલ્પાબેન ને પોરહાવો ને તો કામ થઈ જાય.
એટલે એવું ન હોય, અમને કોઈ સારું કહેતું જ નથી,
એટલે
એટલે આટલા વખાણ તો કરીએ.
એટલે આ આનાથી વખાણ ક્યાં
આમ જ થાકી જવાય છે.
હવે આનથી છાપરે ચડાવીએ તમને કા બાપા?
કાં જયસુખ બાપા? છાપરે નથી ચડવું અમારે,
છાપરે ચડાવીએ કેતા હોય તો. હવે
છાપરે શું ચડવાનું હોય કા?
ખંભે તો ચડાવ્યા હવે.
ખંભે તો ચડાવે એટલે જ આ બધું થાય. કા મોય પેલું કે ને મોય બહુ પેલા વાવની મોય ન ચડાવતા, માથે રાખજો આવે છે.
છાપરે ચડાવી દઈએ હવે.
પણ હે
ભાષા કઈ મીઠી હોય મેરની કા, મીઠી ભાષા મને બહુ ગમે સાંભળવી,
તો આમ લોસા વાળો આપને ટપ્પો ન પડાવ.
પડી જાય મીઠી ભાષા.
મીઠી ભાષા પણ સમજી, અમુક શબ્દ ન સમજી.
એ અહીંયા રોકાઈ જાય એટલે સમજવા માંડે.
હા, અમુક નો સમજાય પણ બોલે મીઠું સરસ,
હા
મીઠું પણ આમ ચોખ્ખું નહીં.
એટલે ગીગાભાઈ તમે અહીંયા આવતા કેમ થયા?
મને બહુ ગમે. હા, ઈ કયો
હે
મેં
આપણે આપણે
વીડિયો વીડિયો જોયો હતો પેલા,
પેલી વાર પોરબંદર મળ્યા હતા prabhuji લેવા.
પોરબંદર ઓલા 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 લેવા આવ્યા ત્યારે તમે મળ્યા.
એટલે વિડીયા તો હું જોતો, વિડીયા બે મહિનો બે મહિના થયા જોતો વિડીયા. પછી ભરતભાઈ ને આવ્યા ને પેલી વાર રાતે તમે આવ્યા હતા, પછી એનો ફોન આવ્યો હતો કે મારે સાંજે આવવું તો કે રાતે મોડા આવી ગયો. હું કાંઈ વાંધો નહીં, તો સવારે પછી ત્યાંથી નીકળ્યા હું એટલે ફોન કરજો પોરબંદર prabhuji લેવાનું છે, તો હું કહું પાટિયા રસ્તામાં આડો ઊભી જાય એનાવાળાને પાટિયા. પછી ત્યાં તમે કાંટે લાગ્યા હતા ને સરપંચને, અમારો ફોન ચાલુ જ હતો. ભરતભાઈ તમે અહીં પૂગા અહીં પૂગા, હું પાટિયા આવી ગયો ગાડી લઈને, તમે આવો એટલે આપણે પોરબંદર નીકળીએ. પછી આપણી ગાડી મોર પોરબંદર prabhuji ભર્યા, ત્યાંથી આપણો કોન્ટેક્ટ થયો, ત્યાંથી ગાડી હાલી આપણી.
આ તે દો નામ ભેગા ને ભેગા કા
હવે જ્યાં ઉગે ને અમારે માની દયા સીધી ડાયરેક્ટ હાઈવે, ક્યાંય ટોલ ટેક્સ બ્રેકેટિયું ક્યાંય નહીં, સીધી ક્યાંય ને બોલાય કોઈ વસ્તુ ક્યાંય નહીં,
સીધી હાઈવે ચડી ગઈ હતી કે
સીધી
ડાયરેક્ટ કોન્ટેક્ટ.
બ્રેકેટ
હોમ આપણે બોલાય, આપણે થોડી હવે ટોલ ટેક્સ નડે ક્યાં.
પરબિયાની ધારા આવીને જ ઊભી રહી. હે ગીગાભાઈ,
પોરબંદર હો કુસડીથી
ઉપડી સીધી બ્રેકેટિયા વગર આવી.
સીધી amardham aashram, ક્યાંય કોઈ ઉસો હાથ ન કરે. આને વન વે
પરબિયા ધામ.
એ કે ઓછો હાથ ના.
માં વહી જાય આપણી ગાડી, ક્યાંય કોઈ રોકે નહીં. ત્યાંથી આપણી આ ગાડી હાલી. કેટલા બે ત્રણ મહિના થયા છે, ત્રણ બીજું થયું, બે ત્રણ મહિના થઈ ગયા છે તે દિન.
હમ
હવે બીજને દી ઘરે નીંદર નો આવે. આવે
આડે દી નતા આવતી, બીજ ને દી કે દી આવે બોલો. આડે દી અહીં પાંચ પાંચ દી રોકાય, હવે આડે દી ને થાંગે તમે. રાતે સપનામાં દેખાય ઘણું બધું. વાહ, કુકર મૂક્યું, રોટલા ઘડા, એ ખીચડી બની. હાલો જરા મોજ છે આના.
આ આ આનંદ જ અલગ છે. બાકી ઘરે ભલે ને બત્રીસ જાતના ભોજન મળે, ગમે એવો બંગલો હોય, ગમે એટલા એસી ચાલુ હોય, ગમે એટલા માણસો હોય, ગમે એટલા પૈસા, પણ આ જે આનંદ છે ને એ અલૌકિક આનંદ છે.
અરે એમ તો આપણે માતા ને પાછો આ તો કોઈ દી કોઈ ઓળખાય, આપણે ક્યાં ઓળખતા, કોઈ દી ભેગા થયા હતા કે હગા કે વાલા કે ને હગા છે એ વાલા ને વાલા છે એ હગા.
કોઈ કોઈને
હા, આ આ આજ બધા હગા આપડા. હાલો હગા તો આવે ઘડીક વાર આટો મારીને વ્યા જાય ને આ હગા તો આપણે જિંદગી આખી રહીએ.
હગારે તો ફરજિયાત વ્યવહારે આવવું પડે એટલે આવે ને સમાજની ને લોકલા છે. હે
એમાં તો પાછા મનાવવા પડે કોક રિહાય ને આમ આમાં તો કઈ નહીં, સબ ભૂમિ ગોપાલ કી.
સ્વાર્થ વગરના સંબંધ.
નિસ્વાર્થ નિસ્વાર્થ પ્રેમ.
હો એમાં જ ભાઈ હવારા બંધ તો
અને દોડીને આવે, એક પડકારો કરો તો પચા ઉભા રહીએ. આમાં પચા ને હાથ પગ પચામાંથી દહ ને તો હાથ પગ જોડવા પડે કે આવવાન બાપા અમારો અમારો
આવજો મારા દીકરાને લગન છે.
અમને તો મોર ન કર્યા.
ઘેર કંકોત્રી દેવા આવજે તો આવી, નૂતરું નહીં સંભાળ અહીં ગયું.
અમારો
ઘેર કંકોત્રી દેવા આવજો.
વ્યવહાર વ્યવહાર કરવાનો, વ્યવહારે ઊભું રહેવાનું. પણ આ તો ભગવાનનો વ્યવહાર ભાઈ.
સુગંધ આવી હો જીગાભાઈ.
સુગંધ તો ગાંડી મોજ છે, કઈ ઘટતું નથી. હવે એમને મેં હું તો ધરાઈ ગયો ખાલી સુગંધ ને બટેટાનું બધું ખાવાની જરૂર નહીં પડે. લીમડો ને મરચાં ને આદુ ને
તેથી હું તો આવો.
લીમડો.
ચટણી ને.
લીમડો તો ડોનાલ્ડ ટ્રમ્પે મોકલ્યો ને, તમને નતા કહેતા.
આ બધી બહાર નહીં, આપણે ક્યાં અહીંનું કઈ વાપરીએ હજ.
ઓહો હો હો,
ફેસિલિટી ફૂલ જોઈએ, કઈ ઘટ ન જોઈએ. બહાર નબળી વસ્તુ જ નહીં વાપરવાની. ખાઓ પીઓ આનંદ કરો ને મોજ કરો. જેને આપણે છૂટ જ દઈ દીધી ને એક દિવસ અહીં અહીં આપણે તાળું માર્યું ને આશ્રમમાં ક્યાંય કોઈ વસ્તુ હે નહીં, સીધા રોડે જ ઉતરો એટલે હેઠા આશ્રમમાં જ આવી જવાનું કે આ ક્યાંય હો સીધા ક્યાંય નહીં.
ડેલા વેલા કાંઈ ન નડે. હા,
રોડે જ ઉતરો એટલે
હમ બાકી તો બંગલામાં લખ્યું હોય રજા સિવાય અંદર આવવાની મનાય છે, એકચ્યુઅલી
ડેલા વેલા કઈ આવશે નહીં.
હાલ હવે આને ઉતાર લ્યો એટલે શાક ઉતાર લો.
કુદરતી સાવધાન.
હા.
હે કા મોટા મોટા બંગલામાં ન લખ્યું હોય
હવે તેલ ને મસાલા. હાલો,
હમ
એમ આપણે ક્યાં બોર્ડ માર્યું હોય?
દરવાજા ખુલ્લા જ છે, હાલું જાઓ તો
દરવાજા ખુલ્લા ચોવીસ કલાક ઓનલાઈન, ગમે ત્યારે બુકિંગ કરાવો ચોવીસ કલાક ઓનલાઈન.
ખીચડી સુગંધ કેમ આવે પણ જો
મસ્ત આવે.
મોજ છે.
ટમેટા બાજુ કરો.
હાલો ભાઈ, મસાલાવાળા બટેટાનો વઘાર થવા જઈ રહ્યો છે. ધીમે ધીમે લીમડો પધરાવા જઈ રહ્યા છે.
હાજી તો તૈયાર તો થવા દ્યો.
સાવધાન.
આ તમે તો મંડપ મંડપ મધ્ય કન્યા પધરાવો સાવધાન જેવું કર્યું.
હા, તમારે બહુ ઉતાવળ લાગે.
હા, તયા
હમ
તમે બહુ તમે બહુ મોજ.
ડીશ લાવશે.
આ જો ચટણી, પછી
રોટલા કેટલા ખાવો એટલે એ પ્રમાણે બનાવો.
સો થી સાત રોટલા જ કરવા. હજી કરી નાખ, ઓલા ભાઈ કદાચ આવી જાય પંકજભાઈ નો.
ટમેટા, આખા બટેટા, જીરું, રાઈ.
એક વાર વધારે ભલે થઈ
રાઈ નથી નાખવાની એ ભાઈ,
રાઈ નથી નાખવાની? એ રાઈ કેન્સલ હો. હાલે પછી શાક બગડે પછી આપણું બાનું આવે
એમ થોડું બગડે.
ને, એટલે બગડી જાય નક્કી થોડી છે.
હું નાખું જ નહીં પણ.
જલ્પા બેને શીખવાડ્યું પછી એમ કે હો.
એ તો તમને ત્યાં ઘરે શીખવાડ્યું ન હોય ને એટલે બગડે.
હમ
અમને આ બધું આવડે.
હા, અમે અહીં શીખીને જ આવ્યા એમ.
તમે વહુ વહુને ત્યાં છે ને શીખવાડ્યું ન હોય અમુક વસ્તુ એટલે બગડે. હું એટલે થોડુંક ધ્યાન તમને
ધીમે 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 ટકોર મારી.
બેન ને ટકો.
હે શું
ના ના હું એક દી ખવડાવજો મરસુરિયમ મર કેવું
હું હું બોલો તો ગીગાભાઈ.
મંચુરિયમ.
મનસુરિયમ મરસુરિયમ એ ભૂલાઈ જાય પાછું મરસુરિયમ. બીજું કેવું કીધું?
Hot dog burger
ગરગર ગરગર ઈ જોવો જોઈએ હવે ઈ કેવું મરસુરિયમ મંચુરિયમ
મંચુરિયમ બોલો ને ખાલી. મંચુરિયમ મંચુરિયમ
હા, હવે
એક એક હારે દસ વાર બોલજો તો મંચુરિયમ
મરસુરિયમ
ઈ નો ભૂલાઈ જાય ભાઈ.
ન ભૂલાઈ.
એક વાર ખવડાવો ને તો પછી યાદ રહી જાય.
Burger burger.
Burger burger burger
Burger burger.
Manchurian સિઝલર
તો એક દી અમને ખવડાવો તો ખરી કે
એ નો ભાવે આપને, ભાવે નહીં ભાવે આપણે આ
એમ પણ ટ્રાય કર્યું ને આપણે પછી તો નામ તો શીખી જાય બધું. એક દી એવું બનાવી દે કે આય બનાવી તો હોટલમાં જવું પડે તો આય બને.
પાસ્તા, નૂડલ્સ
બધું બને.
બધું બને, બધું બને.
બધું બને. હું કાલે જ નૂડલ્સ લઈ આવી.
જોવો જે આ નામ જિંદગીમાં સાંભળ્યા આપણે ચાલી વર્ષમાં કોઈ દી? બોલો, કાંઈ જિંદગીમાં નથી સાંભળ્યા આપણે ચાલી વર્ષમાં નામ.
વરામાં.
અહીંયા આશ્રમ ચાલુ થઈ ગયો એટલે બે મહિના પછી આ જ બનાવવાનું.
આપણે જરા વહેલા નથી થઈ ગયા એવું લાગે નહીં
હાલો ભાઈ, વઘાણી,
દાદા?
હો.
આપણે વહેલા વહેલા થઈ ગયા કે નહીં?
હળદર, પછી
હા
ઈ દાદા એ ખાધું ઈ.
હા હા મસાલી પણ એમ છે, હળદર.
તો તમે નો ખાધું હોય, મારાથી મોટા છે. હા, હું તો નાનો.
બોલ પર બના.
પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય.
બકરાર કેવું બક બક હે
બકરા
બર્ગર,
આપણે ચોપડીમાં નામ બધા ઉતાર લેવા પછી.
બકરા
મરચું મરચું કેવું
હા,
મંચુરિયન.
મંચુરિયન.
મરચું મંચુરિયન.
અહીંયા ટિફિન લઈને તે ખાઈ લીધું તો ટિફિન લઈને આવી.
બસ બસ
તમારા પોરબંદરમાં કેમ આમ આવો ખાવાનું
આપણી આપણી અમારે મેં
એ લોકોને રોટલા અને દહીં ને દૂધ ને માખણ ને એવું જ હોય,
હા,
કીધું ને આગળ જો આ રોટલા હોય ને,
દેશી ખાણું
આવું કઈ ખાવાનું જ ન હોય.
આ ઊનો આ ચટણી છે ને એ માથે નાખી ને માખણ નો પિંડો, લીલી ચટણી હોય, રોટલો ગરમા ગરમ માથે નાખી ને દહીં નો વાટકો ભર્યો હોય ને ફોદીના વાળી ચટણી.
મીઠું આપો બા, બેન. માં પાછળ મીઠું છે ભાઈ, હાલ.
ઓ આપણે પ્રોગ્રામ ગોઠવવાનો છે આપણી વાડીએ, પણ આ આપણે નામ નહીં આવડે
છે ને બર્ગર નો.
એમની બાજરી કેવી મીઠી હોય હો કાબેન,
બધું, આપણે દેશી બનાવવાનું છે.
એ તમે લિસ્ટ કરી લેજો, એમ બોલતા જાય તમે લખી જાય.
બાજરી પોરબંદર ની કેવી મીઠી લાગે. આપણે આયા હતા ને, અમે ઓલા અમને આયા હતા ભરતભાઈ ને.
તમે એમ થાય કે હાકર હાકર ખાતી ખા હાકર હાકર ખાતી. આપણે પ્રોગ્રામ બધા આપણો આપણા સંઘ નો ગોઠવવાનો હોય ને, જોરદાર, કઈ ઘટે નહીં.
હા
હમ ખબર પડવી જોઈએ
હા,
હો પોરબંદર
કે આવી ગયું છે અમરધામ આશ્રમ એમ.
રોટલા, પછી લીલી ચટણી, માથે એક એક માખણ નો પિંડો
હવે હવારમાં શાક નહોતું મેં કર્યું, ભરતભાઈ ઘરે ગયા ત્યાં હવારમાં જ મિક્સ શાક ને રોટલા ને દહીં ને છાશ ને માખણ બનાવ્યું
દહીં ને રીંગણાનું શાક
ને
હવારમાં
ને. હા
આપણે ઝૂંપડી તો હે ને ત્રીસ ચાલીસ જણા બેસી જાય એવી રીતે આપણે ફરી આમ ઝૂંપડી
સાત સાડા સાત વાગ્યામાં.
જુઓ, વીસ ચાલીસ જણા એટલે કેવડો
છે બનાવી ઝૂંપડી કઈ ઘટે.
આથી પણ આપણા ગ્રુપને આમંત્રણ દે તો એટલી ગણતરી રાખવાની છે એમ કે ત્રીસ ચાલીસ જણા તો ભેગા આવશે જ,
હા,
અરે વો ભલે ને થઈ જાય, આપણે ક્યાં બસો થઈ જાય, પાંચસો થઈ જાય, ખાધે ખોડું દુખવાનું.
જે દે ઈ એમ. હા એમ બસ પડકારો મોરો ન હોવો જોઈએ.
હો એમ ખિસ્સામાં ભલે બાકી પડકારો આપણે એમાં ક્યાં ભાગીદારી છે કોઈ? આ ધંધામાં પાર્ટનરશીપ કરાય, બીજામાં કરાય, અરે આમાં ક્યાં આવી જ જવાનું ને. આપણે દરવાજા નતા ત્યાં પણ અમર આ કેમ આમ હેમ ખુલ્લું, આવી જ જવાનું ગમે ત્યારે રાતે બાર વાગે, ત્યાં દરવાજા નથી.
અડધું લીંબુ દેજો દાદા.
દરવાજા ખુલ્લા જ છે. હા
હો
હો દાદા, અડધું લીંબુ અને ચપટી ખાંડ લેતા આવજો.
હે
એકવાર કરો મેરની મહેમાન.
કરશું કરશું, તમે
આપણે આ મરગર મરગર ની કેવું ઈ ઈ બધું ન્યા નો હોય, આપણે દેશી હોય.
બર્ગર.
શું ઈ પાસે ઘીન ઘરનું સુરમું
દેશી મરગર ને મંચુરિયન ને.
હે નો હોય પણ એ ખાય જ નહીં, કોઈ અડે નહીં.
કોણ?
તમે લોકો કોઈ નો ખાય, એ લોકોને દૂધ ને રોટલો ને શાક ને રોટલો ને દહીં રોટલો
હું કીધું?
અરે આ બેન આ કીધું એમ જો ગરમા ગરમ રોટલા ચડતા જાય, લીલી ચટણી હોય, દહીંનો વાટકો ભર્યો ને એમાં માખણનો પિંડો નાખી દેવાનો.
માખણ સવારમાં એ જ ખાય હો બેન, સવારમાં એ શાક જ હોય એને, શાક
એટલે
હા.
રોટલો જ હોય સવારમાં.
એ તો આ લોકો પચાવી શકે, આપણે બીજા પચાવી નહીં. આ બધું ગોળ ને આન તે માખણ ને
ઓલા ભાઈ નતા કહેતા ટ્રેક્ટરના ટાયર આવી ગયા ઉપાડીને ઘા કરી દે.
મારે તાહરી રાખી મેં હજી ઓલી તાહરી આવે ને કહાનીઓ હે એ ગર ને ઘી ને ખાંડ હજી
દૂધ દૂધ જ ખાય. હાલે પાર્થભાઈ, મિક્સ લસણની ચટણી.
હમ.
આ છે મિક્સ ચટણી, લસણ, આદુ,
મિક્સ. હમ.
જો અમે બધા ખાવા માંડી ને અમારું કામ જ નહીં, હું પતી ગયું.
મરચું, ધાણા ભાજી.
અમારે રોટલી નહીં, અમારે મણ એક ઘઉં હોય તો લગભગ વરસ હોય, દસ કિલો જ વરસ નહીં.
ઓહો,
બાજરો બે હો બાજરાનું બાજરાનું બાસકું જાય આમ ભમરી પડે.
પણ એ તમારા ઘઉં દરિયા
હાલો ગ્રેવી લઈ લ્યો, લેવી હોય.
નહીં.
ભાઈ ટિફિન લઈને આવે છે ને, એ અમારા બેન ટિફિન.
એના પાછો ટિફિન છે, એમાંય પાછું એ ઘઉંની રોટલી હોય ને એટલે જેને ઘઉંની ખાવી ઘઉંની ખાય.
હા.
હાલો.
ભરેલ બટેટાનું શાક જોવામાં કઈ ઘટે
કાંઈ ન હોય.
હે? કેમ પણ પાર્થભાઈ?
હમ.
પછી રસાવાળો કરવો હોય તો દહીં ને ચણાનો લોટ ને એવું નાખવાનું, પણ આ નેચરલ નેચરલ મજા આવે, કોઈ પ્રકારનું કાંઈ મિક્સિંગ વગર, કોઈ મસાલા ચવાણું કાંઈ નહીં હો, બધા લીલા મસાલા છે.
હમ.
એ પછી બધું ઉદો કુદો થાય, પેટમાં દુખે, માંડવી ને બી ને બધું બટેટા ને બધું ભેગું કરવા, એટલે આ ખાલી લીલા મસાલા જ નખાય, કાંઈ નડે જ નહીં. રેડી ને?
હમ. રેડી રેડી હો.
હાલો ઉતારો ને લ્યો, રેડી.
બસ.